ભરૂચ જિલ્લા યુવા કોંગ્રેસ અને ઝગડીયા વિધાનસભા યુવા કોંગ્રેસ દ્વારા અતિવૃષ્ટિના પગલે ખેડૂતોને થયેલા નુકસાનીના વળતરની માંગ સાથે કિસાન યાત્રા નીકળે તે પહેલા પરમિશનનું ગ્રહણ લાગ્યું હતું.
ચાલુ વર્ષે ભરૂચ જિલ્લાના તમામ તાલુકામાં ભારે વરસાદ ખાબકતા ખેતીના પાકને વ્યાપક નુકસાન થયું હોવાના આક્ષેપ કોંગ્રેસ દ્વારા કરવામાં આવ્યા છે. ભરૂચ જિલ્લા યુવા કોંગ્રેસ અને ઝગડીયા વિધાનસભા યુવા કોંગ્રેસ દ્વારા સરકાર ખેડૂતોના પાકમાં નુકસાનીનું વળતર જાહેર કરે, ખેડૂતોના હક અને અધિકાર માટે ટ્રેક્ટર સાથે રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જે રેલી નેત્રંગથી વાલિયા, અંકલેશ્વર થઈ ભરૂચ કલેક્ટર ખાતે પહોંચી ત્યાં આવેદનપત્ર પાઠવવામાં આવનાર હતું. પરંતુ વહીવટીતંત્ર દ્વારા પરમિશન નહીં આપવામાં આવતા કોંગ્રેસના આગેવાન શેરખાન પઠાણે ભાજપના પ્રેશરથી વહીવટીતંત્રને દબાવવામાં આવ્યું હોવાથી પરમિશન નહીં મળી હોવાના આક્ષેપ કર્યા હતા. સાથે વાલિયા, ઝઘડિયા અને નેત્રંગમાં 100% આદિવાસી વિસ્તાર છે. અહીંના લોકો ખેતી ઉપર નિર્ભર છે. લોકો ખેતી કરીને લગ્ન, પોતાના બાળકોનું શિક્ષણ અને હોસ્ટેલ કોલેજની ફી ભરતા હોય છે, ત્યારે ભયંકર નુકસાન થયેલ હોય આજે પરમિશન નહીં મળતા કાર્યક્રમ મોકૂફ રાખ્યો છે અને આવનાર દિવસોમાં મોટા પ્રમાણમાં રેલી કાઢવા સાથે મામલતદાર અને ખેતીવાડી અધિકારી સર્વે કરાવે તેવી માંગ કરી હતી અને આવનાર સમયમાં મોટા પ્રમાણમાં પદયાત્રા ખેડવાની ચીમકી ઉચ્ચારી હતી.
આજ રોજ ભરૂચ જિલ્લા યુવક કોંગ્રેસ સમિતિ, ઝઘડિયા વિધાનસભા કોંગ્રેસ સમિતિના એના ખેડૂતો દ્વારા ગઈકાલે અમે લોકો એક તૈયારી કરેલી કે નેત્રંગ તાલુકામાંથી અમે લોકો ભરૂચ જિલ્લામાં જે અતિશય વરસાદ પડવાથી જે ખેડૂતોનો પાકને નુકસાન થયું છે, જે તમામ પાક બળી ગયો છે, તેને લઈને અમે લોકો એક કાર્યક્રમની વ્યવસ્થા કરેલી કે લોકોને વળતર મળે એના માટે અમે લોકો કલેક્ટરશ્રીને એક આવેદનપત્ર આપવા માટે નેત્રંગથી અહીંયાથી ટ્રેક્ટરો, ખેડૂતો ટ્રેક્ટરો લઈને આવવાના હતા અને એક રેલીનું આયોજન હતું. પણ આ વહીવટી તંત્ર દ્વારા અમને લોકોને પરમિશન આપવામાં ન આવી. રાત્રે 8 વાગ્યા સુધી અમને રાહ જોવડાવી અને લાસ્ટમાં અમને પરમિશનનો ઝઘડિયા, અંકલેશ્વર અને ભરૂચ પ્રાંત દ્વારા લેખિતમાં અમને જાણ કરવામાં આવી કે તમને પરમિશન આપવામાં નથી આવતી. આ ભારતીય જનતા પાર્ટીના પ્રેશરથી આ વહીવટી તંત્રને દબાવવામાં આવે છે અને અહીંના ગરીબ અને આદિવાસીઓને વળતર ના મળે એના માટે આ રેલીને રદ કરાવી, આ લોકોએ પરમિશન ના આપી. પણ ચોક્કસ નેત્રંગ તાલુકામાં એટલું બધું ભયંકર નુકસાન છે. આ તાલુકાની અંદર તમામ 100% આદિવાસી વિસ્તાર છે. આ વાલિયા, ઝઘડિયા, નેત્રંગ, અહીંયા લોકો ખેતી પર નિર્ભર છે. લોકોએ ખેતી કરીને લગ્ન કરવાના હોય, વિદ્યાર્થીઓના એમના બાળકોના ફી ભરવાની, હોસ્ટેલની, કોલેજની, આ તમામ લોકોના સપના હોય ત્યારે ભયંકર નુકસાન થયેલું છે.